જો મન મક્કમ હોય તો એવું કોઈ કાર્ય નથી જે આપણાથી ન થઈ શકે, અને આ વાતનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે સિત્યોતેર વર્ષીય રવીન્દ્ર જોશીપુરા, કે જેમનું જીવન છે પહાડો પર ચડવું, મેરેથોન દોડવી અને જીવનમાં પોતે સ્વસ્થ રહેવું. દેશના ઘણા પહાડો સર કરી ચૂકેલા રવીન્દ્ર જોશીપુરા આપણા સૌ માટે પ્રેરણારૂપ બન્યા છે.
મારે માટે એક વ્યસન જ છે અને હું એના વગર રહી શકું જ નહીં. મારે ગમે થાય, હું સોમવારે એક દિવસ રેસ્ટ ડે રાખું છું, પણ સોમવારે રાત્રે એમ થાય છે કે ક્યારે મંગળવારની સવાર પડે ને હું મારું રૂટીન શરૂ કરું. એટલી ફિટનેસ હું મહેસૂસ કરું છું. અને કોઈ પણ મને બોડીના બોડી એક કે કાંઈ હું કોઈ ટેબ્લેટ ગોળી લેતો નથી ને હજી સુધી કૃપાથી હું ફિટ છું એકદમ. અને પહેલાં વહેલા ત્રણથી સાડા ત્રણ ગ્લાસ પાણી પીવું છું. પછી રોજિંદી ક્રિયા પતાવી એક કપ ચા લઉં છું અને પછી જરા વોર્મઅપ થઈ રેડી થઈ અને રનિંગ માટે નીકળું છું. અઠવાડિયામાં ત્રણ દિવસ બારથી તેર કિલોમીટર હું રનિંગ કરું છું. રવિવારે થોડું વધારે કરું છું અને રિવરફ્રન્ટ ઉપર કરું છું, કારણ કે ત્યાં બ્રિજની નીચે જે સ્લોપ હોય છે એને લીધે હિલ રનિંગની પ્રેક્ટિસ થાય છે, એટલા માટે એક દિવસ ત્યાં જાઉં છું. બીજા ત્રણ દિવસ ઓલ્ટરનેટ હું યોગાસનો કરું છું. હલાસન, મયુરાસન, સલભાસન, છ સૂર્ય નમસ્કાર કરું છું, અર્ધમત્સ્યેન્દ્રાસન. એક કલાક હું કરું છું, એમાં લગભગ બધા આવી જાય, થોડી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ આવી જાય છે, એટલે બોડી એકદમ લાઇટ થઈ જાય છે અને ફ્લેક્સિબિલિટી મને એક્સપિરિયન્સ થાય.
ચાર કલાકમાં પચીસ કિલોમીટર રન કરી છે. ખાસ કરીને જ્યારે લોકો અત્યારે નીની બૂમો બૂમો પાડતા હોય, શરીરની પેઇનની બૂમો પાડતા હોય, સુગરની બૂમો પાડતા હોય, બીપીની બૂમો પાડતા હોય, જ્યારે આ એજમાં એમને કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નથી. એ ભારતની કોઈ પણ એવી મેરેથોન નથી કે ના દોડ્યા હોય. લગભગ હમણાં છેલ્લે જે આ અલ્ટ્રા મેરેથોન દોડી એ એમની નાઇન્ટી નાઇન હતી મેરેથોન. હવે એ હાફ મેરેથોન મોટાભાગે દોડતા હોય છે. એ સિવાય એમને સતારાની કે જે હિલ રન હોય છે, જે અલ્ટ્રા હિલ રન છે, એ એમને દસ વખત કરેલી છે. એ દર વખત અમને ત્યાં સતારામાં મળતા હોય છે એમ.
અને બીજું કે એમને નહીં નહીં તો એમને પાંત્રીસ જેવા તો ટ્રેક કર્યા છે હિમાલયના, અને હિમાલયનો જે એબીસી હોય છે, જે એવરેસ્ટ બેઝ કેમ્પ, એ પણ એમને કરેલો હોય છે.
અલ્ટ્રા નાઇટ મેરેથોન અમારી અમદાવાદ ડિસ્ટન્સ રનર્સ ક્લબ દર વર્ષે કરે છે. મારી પણ આ છઠ્ઠી હતી એ, તો મેં લગભગ સાડી પચીસ કર્યા. મેં નવ્વાણું હાફ મેરેથોન થઈ છે, પછી પંદર દસ કિલોમીટરની થઈ છે, ચાર મેં ડ્યુએથલોન કર્યા છે અને પચાસ કિલોમીટરના બે સાયકલિંગ કર્યા છે.
અમારે ફોર્ચ્યુનેટલી કોઈ જગ્યાએ ઇન્સ્પિરેશન કે રોલ મોડેલ શોધવા જવું નથી પડ્યું. નાનપણથી જ હું જોઉં છું કે પપ્પા કેટલું સિન્સિયરિટીથી એમના રૂટીનમાં ફિટનેસને એમણે આવરી લીધી છે, તો એ અમારે માટે બહુ મોટું ઇન્સ્પિરેશન છે અને એમના એના ફાયદાઓ અમે જોઈ રહ્યા છે. એમને કોઈ બીમારી નથી, કોઈ શારીરિક કોઈ તકલીફ નથી.
ટ્રેકિંગ મારો પ્રિય છે અને એનું કારણ શું છે, મારું વતન જુનાગઢ છે. તો જુનાગઢમાં ગિરનાર ને એની આજુબાજુ એટલા બધા આવા ટેકરીઓ ઉપર ને પહાડો ઉપર સ્થળો છે કે અમને નાનપણથી જ વેકેશનમાં અમે એ જ કરતા હતા ગિરનારને, એટલે ત્યારથી મને આ લગાવ છે આની.
Good news Gujarat માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.